જય ભોળાનાથ. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે અમદાવાદ ખાતે આવેલા લાલ દરવાજાની બાજુમાં આવેલા અત્યારે આપ જે જોઈ રહ્યા છો તે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. તો આ જગ્યાની વાત કરીએ તો અહીં એક રહસ્યમય જગ્યા છે, તેમના દર્શન કરવા જવાનું છે. તો ચાલો જઈએ, આ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીએ.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ ખાતે આવેલા સાબરમતી નદીના કિનારે આવેલ એક પૌરાણિક જગ્યા જે ભુલેશ્વર મહાદેવ મંદિર છે. જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આ કેટલું ઊંડું છે. ઊંડા ઉતરી અને આ ભુલેશ્વર ભોળાનાથ ભગવાનના દર્શન થાય છે, જે અહીંયા જમીનની અંદર દટાઈ ગયેલું છે. તે આપણે અત્યારે જોઈ રહ્યા છો કે આ સીડી ઉતરી અને આપણે નીચે જઈ રહ્યા છીએ. તો આપણે અત્યારે આ ભુલેશ્વર ભગવાનના મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા સૌપ્રથમ આપને હનુમાનજીની એક પ્રાચીન મૂર્તિના દર્શન થાય છે. ત્યારબાદ અહીંયા આપ જોઈ રહ્યા છો કે લાલ દરવાજાનો કોટ છે અને આ કોટની બાજુમાં આવેલા આપ જોઈ રહ્યા છો કે અહીંયા એક bhuleshwar mahadev મંદિર કેટલું દટાઈ ગયેલું છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. તો આ મંદિરના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
જય ભોળાનાથ. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ bhuleshwar mahadev મંદિર. એક પૌરાણિક મંદિર છે. કેટલો સમય છે એ અહીં તારીખ પણ ભૂસાઈ ગઈ હોય તો અંદાજે ચારસોથી પાંચસો વર્ષ જૂનું આ bhuleshwar mahadev મંદિર છે. તો આપણા bhuleshwar mahadev મંદિરના દર્શન કરવા જવાનું છે. જો આપણે અત્યારે જોઈ રહ્યા છે કે બહુ પૌરાણિક મંદિર છે, તેમના આપણે અત્યારે દર્શન કરીએ.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો bhuleshwar mahadev મંદિરના આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અંદર. તો અહીંયા એક તકતી લગાડવામાં આવેલી છે જે વસાય તેમ નથી. એક bhuleshwar mahadev મંદિર છે, તેટલું અહીંયા આપને વચાણું એટલું આપને જોયું. તો હવે આ bhuleshwar mahadev મંદિરની અંદર જતા સૌપ્રથમ આપને એક પોઠિયાના દર્શન થાય છે અને આપણે અત્યારે આ મંદિરની અંદર ભગવાન ભોળાનાથના દર્શન કરી રહ્યા છીએ. ત્યારબાદ આપને અહીંયા એક પ્રાચીન ગણપતિ દાદાના દર્શન થાય છે, જે આપ પણ આ ગણપતિ દાદાના દર્શન કર્યા બાદ હવે એક્ઝેક્ટ તેની સામે આવેલા એક પ્રાચીન હનુમાનજીની મૂર્તિ આવેલી છે, તેમના પણ આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. અને હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ આપણે આ મંદિરના ગર્ભની અંદર જઈ રહ્યા છીએ તો અહીંયા આપને ભગવાન ભોળાનાથના દર્શન થાય છે, જે આપ પણ આ ભગવાન ભોળાનાથના શિવલિંગના દર્શન કરી રહ્યા છો. અને અહીંયા આપણે તેમની પાછળ જે એક પાર્વતી માતાની પણ પ્રતિમા આવેલી છે, તેમના પણ આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. અને હવે આપણે એક સાથે પાંચ પાંચ શિવલિંગના દર્શન કરવાના છે. તો આજે અત્યારે આપણે ગુફા જેવી જે જગ્યા આવેલી છે તે મંદિર દટાઈ ગયેલો હોવાથી આપણે આ મંદિરના જે દાદર છે, સીડી છે તે મંદિરની અંદર ઉતરી અને આપણે આ જે શિવલિંગના દર્શન કરવા જઈ રહ્યા છીએ. એક પ્રાચીન ભોળાનાથ ભગવાનનું મંદિર છે. તો અહીંયા આપને એક સાથે પાંચ પાંચ શિવલિંગના દર્શન થાય છે, જે આપ પણ આ ભગવાન ભોળાનાથના શિવલિંગના દર્શન કરી રહ્યા છો. અને બાજુમાંથી જોઈએ તો અહીંયા પણ એક અદ્ભુત રીતે ભગવાન ભોળાનાથના દર્શન આપને થઈ રહ્યા છે. જે આપ અત્યારે આગળ જોઈએ તો અહીંયા એક તકતી લગાડવામાં આવેલી છે. બહુ વર્ષો જૂનું આ મંદિર હોવાનું માન્યતા ગણાય છે. અને અહીંયા ઉપરથી જે નીચે મંદિરમાં નજારો આપણે જોઈએ તો અહીંયા એક પ્રાચીન મંદિરની અંદર અદ્ભુત રીતે આપને અહીંયા એક છોટાલાલ હરકિશનદાસ સ્મરણાર્થે આ આરસ તથા સ્ટાઇલ જડાવ્યા છે, જે સંવત ઓગણીસો ત્રાણુંમાં આ જે સ્ટાઇલ લગાડવામાં આવેલી છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અહીંયા સમારકામ કરેલું છે. અને આગળ જોઈએ તો અહીંયા આપને આ એક બહુ પૌરાણિક ભગવાનની છબીઓ છે અને નીચે જે બહુ જૂનવાણી ગણપતિ દાદા અને પ્રાચીન મૂર્તિઓના આપને દર્શન થઈ રહ્યા છે. જે આપ આ પ્રાચીન મૂર્તિના દર્શન કર્યા બાદ અહીં બાજુમાં આવેલા એક કોઠિયાના જે દર્શન કરી રહ્યા છો અને અત્યારે તેમની બાજુમાં ભગવાન ભોળાનાથના શિવલિંગના અદ્ભુત રીતે દર્શન કરી રહ્યા છો. અને ત્યારબાદ આગળ જોઈએ તો આ મંદિરની ઉપરથી નીચેનો જે દ્રશ્ય છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આ મંદિરની બાજુમાં જોઈએ તો અહીંયા એક પૌરાણિક મૈન શિવ ભગવાનનું ભોળાનાથનું આ જે મંદિર છે ત્યાં આવતા ભાવિક ભક્તો અહીંયા પૂજા પાઠ કરે છે અને અત્યારે આ શ્રાવણ મહિના હોવાથી આજે અહીંયા ભગવાન ભોળાનાથને અત્યારે જે આપ જોઈ રહ્યા છો કે અહીંયા ફૂલોથી શણગારવામાં આવેલ છે અને ભુલેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारम्। सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
D J Ajay exclusive exclusive.
सानन्दमानन्द भवने वसन्तम् आनन्दकन्दं हितपापवृन्दम्। वाराणसीनाथं मम नाथनाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
તો જય ભોળાનાથ. અત્યારે આપણે આવ્યા છીએ આજે ભુલેશ્વર મહાદેવ મંદિરે. તેઓ ત્યાંના જે અહીં જે સેવા કાર્ય કરી રહ્યા છે તે ભાઈ જે છે, આપણે તેમની વિશે આ મંદિર વિશે થોડીક વાત કરીએ તો ભાઈ સૌપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ અર્જુન છે અને હું અહીંયા પૂજા પાઠ કરું છું.
અને આ મંદિર વિશે થોડીક જે તમને માહિતી ખબર હોય તે ટૂંકમાં અમને જણાવશો?
માહિતી અનુસાર એવું છે કે આ મંદિર ઘણું પ્રાચીન મંદિર છે. ઘણા ઋષિઓએ આ સ્થાપિત કરેલું મંદિર છે.
તો આજે અહીંયા પહેલા જે સાબરમતી નદીના કિનારે અહીંયા ઋષિઓ મુનિઓ જે તપસ્યા કરી રહ્યા હતા તે હજારો વર્ષ જૂનું આ શિવલિંગ મહાદેવ ભોળાનાથનું મંદિર છે. તો એની વિશેની જે વાત આપણે કરીએ તો તેમનો અમે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
તો આ ભુલેશ્વર મહાદેવ મંદિરનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય ભોળાનાથ.